હું છે તારું નામ ધનુરાજ ધનુરાજ હા અત્યારે ક્યાં ઘરે ધનુરાજ ક્યાં છો કે સુરત ક્યાં છો ઘરે ગામડે નહીં સુરત છે સારું ઉંમર કેટલી તારી 9:00 વાર ખાલી નવ વર્ષ હા એલા પડતો તો ભાઈ તે તો રેકોર્ડ તોડી મારી કરી તાર પપ્પા જેટલા છે ને એ હે ને ખોટી તાર પપ્પા હતા ને હાલો હવે મારા પપ્પા નથી बस बंद कर दी तू हेलो खाली माता जी ना सरदा से बुआ खोटा से छे क्या से आपको क्या है हाँ बोलो बोलो पूछ आपको बात मजा से ठीक ठीक सोपरो तो उसी आर से हूँ હા છોકરો તો હોશિયાર છે પણ એને એ મને કે મારા પપ્પા આજે મનસુખ વાત કરવી છે ઓલા video ને comedy ના મોકલો ને હા તો એ હોત જોવે ઠીક ઠીક હું છે તમે પાણી મજા માં તબિયત પાણી મજામાં છે અને હું આ બધા ને હું છે કે અત્યાર લગી છે જે બે હજાર નવ થી માંડી ને બે હજાર ચોવીસ મામા દેવ ની ચાલુ માતાજી નો ભૂવો બીજો

ઘર ભાંગી જાય એક દિવસ હું કે ગરીબ માણસ હોય કે આલોક માતાજી આવી ભુવાને પજ્ય લાગે ને ભુવા ને કોઈ સાધુ કે કોઈ સાધુ હોય ને સાધુ સંતો

બધું જ કરતો હતો પણ શ્રદ્ધા હોય ને તો તમારી ઘરે રાખો આવા દાણા ને બાણા ને આ દોરા ને ધાગા ને આ ને આ બધું કોઈ વસ્તુ હાલો આગળ મને કે કે તું એટલા દાણા દઈ દે એટલે હું એ કઈ દઉં મને કોક કે તું સિતવણી કર હું તમને કહું કે એક માતાજી નો ફોટો એક માતાજી નો દીવો એક આ માતાજી નું તિલસુર તમે ત્રણ માં હું એક છીતવી નાખો ને હું કઈ દઉં બોલો એમ મોઢે તો હું કહું કે લખેલું તો હોવા છે પણ વગર લખ્યું વાસી હોય ને આ મેલડી માં છે ને મેલડી માં એ હાસા છે ખોડિયાર માં એ હાસા છે પણ બગાડ્યું કોણે ભુવાઈએ બરાબર બી એની જગ્યાએ માતાજી બેઠા છે ને આપણું શરીર હારું રાખે છે આપણે એને નમન કરો ને કોઈ તો શરીર સારું રાખે છે બાકી માતાજી કોઈ દેવાય નથી આવતી માતાજી કઈ જલ માં છોડાવવા નથી આવતી બરાબર આપણી શ્રદ્ધા હોય છે બરાબર ઓલા મને ઓલો નાગદાન આહી રેવું કે કે તમે પેલા માતાજી ના ભૂવા હતા અપમાન નહીં કરવાનું તમારે મેં કીધું ભાઈ હું માતાજી ને અપમાન નથી કરતો આ ભુવા તમામ જેટલા સોશિયલ મીડિયા ની મારી પાસે દેખાય છે ને ધવલ ભુવા થી માંડી આ હકુભા આપણે ગોંડલ વાળા થી માંડી ભૂવાની પાસે સત્ય હોય ને

જેલના ના હરિયા હોય કા તો એના પરિવાર થી દુઃખી થઇ જાય કા તો અંદર ખાને ગમે બધી જ રીતે દુઃખી થઇ જાય એક બીજું એ કે ભૂવા બેન દીકરીની જે છેડતી કરતા હોય ને એના વિકાર જાગે જાગે ને જાગે સો ની વાત છે પણ મેં અહી થી સવાર પડી ગયું મારું કે ભાઈ આ વસ્તુ નથી કરવાની માતાજી ને આપડા દિલ માં રાખશું તો બધા નું સારું થાય છે બરાબર બાકી આવા ભુવા ને ભુવા ખોટા છે બધાય totally ભુવા ખોટા છે હા તોય સમજાણું એ હારું થયું એટલે આપડે એટલે થી સમજાય એ હારું કેવાય ભાઈ તમે તે કેતા તા ને કે તમારા સમાજ ને હું કામ પૂછવા હવે મારા સમાજ ને નથી પૂછતો અને હવે મારા કોઈ ને પૂછતો મારા છોકરો છે એને મારે ભણવવો છે બરાબર અને મને અત્યાર લગી જો ઘણાય એ કીધું કે હકુ તમને ઢોલી કે મે કીધું ભલે ઢોલી કે મે મનસુખ ભાઈ ને લગી બે ફામ ગાળી દીધી ભલે દીધી એને ખોટું નથી લાગ્યું મને હું લાગવાનું એ કઈ પૈસા વાળો તો એ કઈ ગમે હોય તમે કઈ સો કોણ સો મેં કીધું એને અપસોજતા ભલે વાંધો નહીં જે કેવું હોય કે આજ લગીન કોઈ ખોટું લગાડ્યું મેં મારું હતું ખોટું તો મને કેતા હશે હવે હું સત્ય ઉપર આલુ છું અને સંવિધાન થી આલુ છું બુદ્ધ ભગવાન ને ઘણા એવા આમ તેમ કે એને જાદી ના અમુક ને ખબર નથી કે બુદ્ધ ભગવાન કોણ છે

નથી સુધરો હું મારી રીતે સુધરો પણ વિચાર શ્રેણી તો છે વિચાર શ્રેણી જે છે એને તો સ્વીકારવી જ ને હું મારા ઘર ની વાત નથી કરતો હું વિચાર શ્રેણી ની જ વાત કરું છું હા

રાવણ ને પૈસા મળશે ભુવા ને પૈસા મળશે ને એમાં આવા ભુવાન પરાળીમાં પડે છે તમારો સાથ દઉં છું અને ગમે ત્યાં તારે હોય ને ત્યાં તમે અહીંયા આવો આપડે આ પડદાફાશ કરવા અહિયાં માંડવામાં આવું છે

તમારું શું કેવાનું છે સાચી વાત બસ તમ તારે વાંધો નહી આ રેકોર્ડિંગ મેં કી દેજો ને યુટ્યુબ ના માધ્યમ થી હું કઉ છું કે આ બધું વસ્તુ ખોટી છે ને માતાજી જે હોય એ હવની ની હવ જગ્યાએ રાખ ઓલો ગુગો કે છે ગુગો કોણ તમારો ઓલો બાળકો જરૂરત એના એના જરૂરત જરૂરત હા લે બેટા આમ જો તને બોલાવ્યો મનસુખભાઈ મનસુખભાઈ બોલાવે લે લે લે

હારું હારું વાંધો નહી ભણાવવું છે ને ભાઈ કામ ધંધો કરવાનો છે હું તો કઉ બધાય કામ ધંધો કરો અને આવું બધું ખોટું છે ને આ બધું કાઈ કર્યા જેવું છે હલો હાલો કઈ વાંધો